અમરેલી જિલ્લામાં કમોસમી વરસાદના પગલે સર્જાયેલી સ્થિતિની સમીક્ષા કરતા રાજ્યમંત્રી શ્રી કૌશિકભાઈ વેકરીયા. નમસ્કાર, Gujarat twenty four ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મહત્વના સમાચાર. ખેડૂતોને થયેલી નુકસાનનો રિપોર્ટ સત્વરે તૈયાર કરવા સૂચના આપતા રાજ્યમંત્રી શ્રી. રાજ્ય સરકાર ખેડૂતોને થયેલી નુકસાની સામે મદદરૂપ થવા સકારાત્મક નિર્ણય કરશે. રાજ્યમંત્રી શ્રી કમોસમી વરસાદની આગાહીને પગલે આગામી ત્રણ દિવસ જિલ્લા તંત્રને સતર્ક રહેવા માટે કલેક્ટરશ્રીની સૂચના. અમરેલી જિલ્લામાં કમોસમી વરસાદના લીધે સર્જાયેલી સ્થિતિના પગલે રાજ્ય ઉર્જા મંત્રી શ્રી કૌશિકભાઈ વેકરિયાના અધ્યક્ષસ્થાને સમીક્ષા બેઠક યોજાઈ હતી. જિલ્લા સેવા સદન ખાતે યોજાયેલી બેઠકમાં રાજ્યમંત્રીશ્રીએ વિવિધ વિભાગો પાસેથી અમરેલી જિલ્લામાં કમોસમી વરસાદ બાદ સર્જાયેલી સ્થિતિનો હકીકતલક્ષી અહેવાલ મેળવ્યો હતો. દિવસ દરમિયાન તેમણે જિલ્લાના વિવિધ તાલુકાઓમાં સ્થળ પર જઈ અને ખેતીલક્ષી હકીકતો પ્રાપ્ત કરી નુકસાનીનો તાગ મેળવ્યો હતો. જિલ્લાના અધિકારીશ્રીઓને માર્ગદર્શન અને સૂચના આપતા તેમણે જણાવ્યું હતું કે અમરેલી જિલ્લામાં કમોસમી વરસાદના લીધે ખેતીને વ્યાપક નુકસાન થયું છે. મુખ્યમંત્રીશ્રીના સીધા માર્ગદર્શન હેઠળ વિવિધ જિલ્લાઓમાં મંત્રીશ્રીઓ રૂબરૂ મુલાકાત લઈ રહ્યા છે. જિલ્લામાં ખેતી અને બાગાયતમાં થયેલી નુકસાનનો અહેવાલ સત્વરે સોંપવામાં આવી રહ્યો છે. મંત્રીશ્રીએ વધુમાં જણાવ્યું હતું કે ખેડૂતો તરફથી તલાટીશ્રી સહિત કોઈપણ કર્મચારી કે અધિકારીશ્રીનો સંપર્ક કરવામાં આવે ત્યારે તેમને આ નુકસાની અને સર્વે સહિતની કામગીરી બાબતે યોગ્ય પ્રત્યુત્તર આપવામાં આવે. કુદરતના માર સામે જગતનો તાત બાથ ભીડી રહ્યો છે, ત્યારે મોટું મન રાખી તેમને યોગ્ય મદદ થાય તેના માટે સૌ સાથે મળી કૃષિકારોના કલ્યાણ અર્થે અહેવાલો તૈયાર કરવો જોઈએ. આ બેઠકમાં મંત્રીશ્રીએ અમરેલી જિલ્લાના રાજુલા તાલુકામાં વરસાદની સ્થિતિના લીધે કરવામાં આવેલા રેસ્ક્યુ બદલ જિલ્લા વહીવટીતંત્રને અભિનંદન પાઠવ્યા હતા. આ સાથે જ તેમણે જિલ્લાના જળાશયો પર કોઈ નાહવા ન જાય તેની તાકીદ રાખવા જણાવ્યું હતું. જિલ્લાના માર્ગો અને કોઝવેમાં કોઈ નુકસાની હોય તો સત્વરે તેનું સમારકામ કરવા માટે દિશા નિર્દેશ આપ્યા હતા. જિલ્લા કલેક્ટર શ્રી વિકલ્પ ભારદ્વાજે આ બેઠકમાં ઉપસ્થિત અધિકારીઓ અને કર્મચારીઓ આગામી ત્રણ દિવસ દરમિયાન એલર્ટ રહેવા તેમજ હેડક્વાર્ટર ન છોડવા માટે સૂચના આપી હતી. જિલ્લા કલેક્ટરશ્રીએ માર્ગ મકાન વિભાગ, રાજ્ય પંચાયત, પીજીવીસીએલ, સિંચાઈ રાજ્ય અને પંચાયત, ખેતીવાડી અને બાગાયત સહિતના વિભાગના અધિકારીશ્રીઓને કમોસમી વરસાદની સ્થિતિને પહોંચી વળવા જરૂરી દિશા નિર્દેશ આપ્યા હતા.
આ બેઠકમાં સાંસદ શ્રી ભરતભાઈ સુતરિયા, સાવરકુંડલા લીલિયાના ધારાસભ્ય શ્રી મહેશભાઈ કસવાલા, લાઠી બાબરાના ધારાસભ્ય શ્રી જનકભાઈ તળાવિયા, ધારી બગસરા ખાંભાના ધારાસભ્ય શ્રી જેવી કાકડિયાએ પ્રવર્તમાન સ્થિતિ અંગે જરૂરી સૂચનો કર્યા હતા. આ બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી શ્રી પરિમલ પંડ્યા, નિવાસી અધિક કલેક્ટર શ્રી દિલીપસિંહ ગોહિલ, વિવિધ વિભાગના અધિકારીશ્રીઓ, કર્મયોગીઓ ઉપસ્થિત રહ્યા હતા. ફરી મળીશું નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો Gujarat twenty four news. અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરી સહકાર આપવા વિનંતી.
જે કમોસમી વરસાદ થયો છે, અત્યારે સાવરકુંડલાના જાબાળ, આંબરડી અને લુવારા એમની સીમની વચ્ચે અમે ઊભા છીએ. ખેડૂતોને કપાસ અને મગફળીમાં મોટા પ્રમાણમાં નુકસાન થયું છે અને સરકાર ખૂબ પોઝિટિવ લે અને સારી રીતે જે રીતની મુસીબત ખેડૂત ઉપર આવી છે એમાં સરકાર મદદ કરવા માટે પૂરેપૂરી રીતે તૈયારી પણ બતાવી છે. અત્યારે સમગ્ર જિલ્લાની અંદર વિસ્તાર વાઇઝ અમે ખેડૂતોના ખેતરે જઈને અત્યારે સર્વે પણ કરી રહ્યા છીએ અને ખાસ કરીને તમામ અધિકારીઓને સૂચના પણ આપી છે. કલેક્ટર સાથે બેઠક પણ કરવાના છે એટલે તમામ અધિકારીઓને સૂચના આપી અને આખા જિલ્લાની અંદર જે રીતે કમોસમી વરસાદ થયો છે અને ખેડૂતોને જે રીતે નુકસાની થઈ છે એમાં સરકાર પૂરેપૂરી મદદ પણ કરવાની છે. અને ખાસ કરીને ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે બધાને આદેશ કર્યા છે કે દરેક જિલ્લામાં દરેક વિસ્તાર વાઇઝ સર્વે થઈ જાય એ પ્રકારના સરકાર દ્વારા આદેશ પણ આપવામાં આવ્યા છે.